મારું નામ જીતેન્દ્ર ડાભી છે. હું દ્વારકાનો રહેવાસી છું. મારા પરિવાર દ્વારા ગત માસે દ્વારકાધીશ શિખર પર ધ્વજારોહણ કરવામાં આવેલ છે, જેમાં અમોને અન્યાય થયેલ છે. જે અંગે અમે દ્વારકા દ્વારકા ગુગળી કાર્યાલય ખાતે રજૂઆત કરેલ છે લેખિતમાં, પરંતુ તેમાં કોઈ પરિણામ ન મળતા અમારે આખરે પ્રધાનમંત્રી શ્રી, રાષ્ટ્રપતિ શ્રી અને મુખ્યમંત્રીશ્રીને ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવી પડેલ છે. જે બાબતે અમોએ રૂપિયા નેવું હજાર રૂપિયા શ્રીકાંતભાઈ ઉપાધ્યાયને ચૂકવેલ છે, પરંતુ અમોને મળેલ રસીદ પચીસ હજાર રૂપિયાની છે અને જે સર્ટિફિકેટ મળેલું છે એ બીજા ઘનશ્યામભાઈ પાડના નામનું છે, જે અંગે અમને અમોને અન્યાય થયેલ છે. અમોને તો ધ્વજા બાબતે તો છેતરવામાં આવેલ છે, પરંતુ અમારી જેમ બીજા ભાવિકો ન છેતરાય માટે અમે અલગથી ધ્વજારોહણ પદ્ધતિમાં બાયોમેટ્રિક સિસ્ટમ અપનાવવા રાષ્ટ્રપતિ રાષ્ટ્રપતિશ્રીને અલગથી પણ રજૂઆત કરેલ છે અને અમારા પરિવારને થયેલ અન્યાય અંગે ન્યાય મળે એવી તંત્ર પાસે આશા છે અમને.